તો હેલો ગાઈસ, કેમ છો? તો ફાઇનલી આપણે આજે જવાનું છે ગળધરા. ગળધરા જવાનું છે આપણે. તમે આપણે સંજયભાઈના હાથમાં જોઈ શકો છો, કંકોત્રી છે, બેનના લગ્ન છે. તો આપણે ત્યાં લાખી આઈમાં છે, સારણની દીકરી છે, ત્યાં આપણે કંકોત્રી દેવા જવાનું છે, તેડું કરવા જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. આગળ આપણે ગળધરા જવાનું છે ઇકો લઈને, તો કન્ટિન્યુ વીડિયો બનાવી લેજો. આગળ બતાવીશું રસ્તામાં કેવી કેવી મજા લેવી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો અને ચેનલમાં ન હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે હવે જઈએ આગળ, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો. Thank you.
Finally આપણી ગાડી આવી ગઈ છે, નીકળે છે ઘરની બહાર. સીએનજી છે એટલે ગાડી મિત્રો થોડીક વાર લાગશે, નવી ગાડી છે ને. તો મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ ઘરેથી આપણે ગળધરા જવા માટે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, બહુ જ મજા આવશે મિત્રો. તમે જોઈ શકો છો આ ગાધકડાનો નજારો મિત્રો. હવે આગળ જઈને આપણા દોસ્તારને પિકઅપ કરવાના છે, પછી ત્યાંથી આપણે નીકળી જાવ ગળધરા તરફ મિત્રો. તો મિત્રો, આપણું પહેલું સ્ટેશન આવશે સાવરકુંડલા, એટલે આપણે પહેલાં વિજયનગર આવશે, પછી નીકળશું સાવરકુંડલા. થોડોક રસ્તો ખરાબ છે, કારણ કે રસ્તો નવો બને છે મિત્રો, તમે જોઈ શકો છો. આ મિત્રો મજદૂર છે જે આગળથી રસ્તો બનાવતો આવે છે, બરાબર. તમે આગળ જોઈ શકો છો, આગળ રસ્તો એક નંબર આવી જશે. અડધો સુધી બની ગયો છે, અડધો અડધો બાકી છે મિત્રો. જો અહીંથી રસ્તો નવો બની ગયેલો છે, થોડું કામકાજ બાકી છે. જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણે વિજયનગર તો નથી દેખાડ્યું, એટલે ડાયરેક્ટ હવે આવી ગયા બાટડા. આ છે બાટડાનો નજારો મિત્રો, કારણ કે ઓલો રસ્તો બને છે એટલે આપણે ત્યાંથી નથી હાલ્યા, એટલે આપણે અહીંથી હાલવાનું છે બાટડા થઈને, બાટડા ડાયરેક્ટ સાવરકુંડલા. આ છે બાટડાનો નજારો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. અહીંથી વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા સાવરકુંડલામાં. તમે જોઈ શકો છો મિત્રો, અને કામકાજ ચાલુ છે સાવરકુંડલામાં, રિપેરિંગ કામ, કારણ કે રસ્તો બને છે ઠેઠ સુધી, એટલે કામકાજ ચાલુ છે. એટલે એક રસ્તો બંધ છે, એક ચાલુ છે. થોડોક રસ્તો ખરાબ છે એટલે વાર લાગશે મિત્રો.
તાલુકામાં રમવા જતો ગયા વર્ષે, ત્યારે મેં ભાલું ફેંક્યું તો બધે કરતા આગળ પાણી જ નથી.
મિત્રો, આપણે સાવરકુંડલા નીકળી ગયા એટલે પહેલું ગામ આવ્યું નેસડી. આપણે નેહડીમાં એન્ટર થઈ ગયા મિત્રો. તમે પહેલો ગેટ જોયો તે નેહડીનું બોર્ડ માર્યું હતું, બરાબર મિત્રો. આ છે નેહડીનો નજારો મિત્રો. આપણે મંજિલ સાજી દૂર નથી, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. અહીંયા મંદિર છે, મસ્ત મંદિર મિત્રો, કારક આવો તો દર્શન કરજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા સલાળા, બીજું ગામ સલાળા. અને પાસે આના છે આપણે બસ સ્ટેન્ડ. બસ સ્ટેન્ડનો તમને હું આગળ વિડીયો દેખાડું મિત્રો. આગળ આવે છે bus stand, pickup bus stand. આ છે સલાળાનો નજારો મિત્રો. આ છે bus stand, ST bus stand. અને આ વિસલો શોક છે. શોકનું નામ શું છે મિત્રો એ તો મને નથી ખબર, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો ફટાફટ. સલાળા ગામમાં.
કાંઈ કેમ પૂરા એમ.
આવડા વિડીયો બનાવે.
ધક્કા ખાવા.
ત્યાં બસ.
કામ કરી.
તો મિત્રો, આપણે પહોંચી ગયા ધારીના ચોકડીએ, કારણ કે આ રસ્તો સીધો જાય ધારી અને આપણે અહીંથી વળવાનું છે અને જવાનું છે ડાયરેક્ટ જમણી સાઈડ. આ વયો જાય સીધો ધારી અને આપણે આ સાઈડ આપણે જવાનું છે મા ભાઈ મળવા. મિત્રો, કારક આવો તો મિત્રો ગળધરાના દર્શન કરજો મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. આ થોડોક રફ રસ્તો છે મિત્રો, એટલે થોડુંક ખટા ખડિયા આવે છે મિત્રો. તમે આવો તો અહીંની મુલાકાત જરૂર રહેજો. અહીંયા ખોડિયારમાંનું મસ્તનું મંદિર બને છે મિત્રો, એ તમને પણ હું દેખાડે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. આ છે આપણી ગાંડીગીરની મોજ મિત્રો. અને ખરેખર સિંહના પણ દર્શન થાય છે મિત્રો. ભાગ્ય હોય ને તો સિંહના પણ દર્શન થાય છે મિત્રો.
તો મિત્રો, આ છે મંદિર જ્યાં કામકાજ ચાલુ છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, અડધું કામ પગ્યું છે, અડધું કામ બાકી છે મિત્રો. તો મિત્રો, આપણે ફાઇનલી ખોડિયારમાંના દર્શન કરી નીકળી ગયા પાછા આપણે ઘર તરફ મિત્રો. હવે કારણ કે ટાઈમ હતો મિત્રો આપણી પાસે ઓછો, એટલે આપણે ધીમે ધીમે ગાડી ચાલુ કરી નીકળી ગયા ત્યાંથી. તમે અહીંને આવો તો મિત્રો આ જગ્યાએ રસ પીજો, એક નંબર આવે મિત્રો. અમે પીધેલો છે, તમે આવો તો પીજો. તો મિત્રો, આપણે નીકળી ગયા સાવરકુંડલા તરફ મિત્રો. ધારી સલાળા હાઈવે ચડી ગયા છે મિત્રો. આગળ આવી જાય સાવરકુંડલા મિત્રો. મિત્રો, ફાઇનલી આપણે મિત્રો વહી આવ્યા પાછા. આપણે દર્શન કરવા ગયા હતા ગળધરા, બરાબર? ત્યાંથી વહી આવ્યા પાછા. તો મિત્રો, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. અને હા, વિડીયોમાં છેલ્લે છેલ્લે આવ્યા હોય તો મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા મિત્રો, છે મારું નાનું એવું મકાન, તમે જોઈ શકો છો મિત્રો. આ છે અમારો મઠ.